અમરેલીમાં આજરોજ લાઇબ્રેરી રોડ પર આવેલ મીરા આર્કેડ શોપિંગ કોમ્પ્લેક્સને ફાયર સેફટીના અભાવે સીલ કરવામાં આવ્યું. ફાયર સેફટીના નિયમો અનુસાર નોટિસો આપીને તમામ દુકાનો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અમરેલી વહીવટીતંત્રના તમામ સ્ટાફને સાથે રાખીને આજે મીરા આર્કેડ શોપિંગ સેન્ટર છે તે બિલ્ડિંગની તમામ દુકાનોને ફાયર સેફટી નિયમ અંતર્ગત નોટિસ આપીને દુકાનો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ તકે વહીવટી તંત્રના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સેફટી ફાયર નિયમ અનુસંધાને કોઈપણ પ્રકારની ગેરનીતિ ચલાવવામાં આવશે નહીં અને ફાયર સેફટીના તમામ સર્ટિફિકેટ મેળવ્યા પછી આ તમામ દુકાનો પૂર્વવત થશે. અહેવાલ રસિક વેગડા.
ફાયર સેફ્ટીના અભાવના કારણે સમગ્ર અમરેલી શહેરની અંદર ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા માટેની ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે. તે અનુસંધાને અમરેલી શહેરની અંદર કાર્યરત મીરા આર્કેડ ખાતે આજ રોજ ફાયર સેફ્ટીની સુવિધાઓ ન ઊભી કરવાના કારણે સીલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. અગાઉ વારંવાર નોટિસ આપવા છતાં પણ ફાયર સેફ્ટીની સુવિધા ઊભી ન કરવાના કારણે આ બિલ્ડિંગને સીલ કરવામાં આવેલું છે. આવનારા સમયની અંદર વધુ જે આવા બિલ્ડિંગો છે કે જ્યાં ફાયર સેફ્ટીની સુવિધાનો અભાવ છે, તેની અંદર પણ આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે.
કાલનું શું આયોજન છે?
હાલના તબક્કે કાલના આયોજન વિશે એક ફાયરનું એક્ઝિબિશન કરવા જઈ રહ્યા છીએ કે જે એક્ઝિબિશનના માધ્યમથી સમગ્ર અમરેલી શહેરની જનતાની અંદર જાગૃતતા ફેલાય અને આવી જાગૃતતાના કારણે સમગ્ર અમરેલી શહેરની અંદર રહેતા લોકો ફાયર સર્વિસ વિશે, ફાયર એક્સટિંગ્યુશર વિશે અને ફાયરના સાધનો વિશેથી વિસ્તૃત માહિતગાર થાય અને આગ લાગે ત્યારે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, આ બાબતનું પૂરતું માર્ગદર્શન પ્રાપ્ત થાય તે અર્થે આવતીકાલે Amreli Fire and Emergency Service વિભાગ દ્વારા એક એક્ઝિબિશન એ ફોરવર્ડ સર્કલ ખાતે સિનિયર સિટીઝન પાર્કની અંદર કરવામાં.